એક સાહિત્ય કોલમ, ટાઇટલ છે "આદત", લેખિકા દીપિકા ચાવડા તાપસી. તો ચાલો શરૂ કરીએ. બહુ દૂર નહીં, બસ સામે જ હતું. એક મોત હતું અને એક તું હતો. ક્યાં જાઉં એની અસમંજસ હતી. કોને ખબર, મારી દુનિયા બસ તારામાં જ હતી. મારી દુનિયા તો બહુ સોહામણી હતી, પણ મારા હાથની રેખા બહુ અધૂરી હતી. જેવી ધારી હતી એવી ન વીતી આ જિંદગી. પણ હવે શું? ઉપરવાળાએ ટપાલ મોકલી હતી. ઓગળે છે મીણ સપનાનું હું જાણતી હતી. જીવનરૂપી જ્યોત હવે બુઝવાની હતી. કોઈ વ્યસન ન હોવા છતાં હું વ્યસની હતી. ન રાધાની ના મીરાની ભક્તિ, પણ મને તો તારી આદત હતી. ન રાધાની ન મીરાની ભક્તિ, પણ મને તો તારી આદત હતી. લેખિકા દીપિકા ચાવડા તાપસી. Thank you. તો આવી જ અવનવી રચનાઓ સાંભળવા માટે આ ચેનલને લાઈક કરો, શેર કરો અને તમારા મિત્રો સાથે અવશ્ય શેર કરો. અને આવી જ રચનાઓને વાંચવા માટે અમારી website one two Z dot live પર જઈ અવશ્ય વાંચશો. Thank you.